આ મારી સધી આ.
હા, લ્યો લો લો લો.
ના ના, પત્તે અમારે ચાલશે.
પાટલી એમાં નહીં જોઈતી.
ના, હું બેહું.
અમે મારા માટે જ લાવ્યો.
ના ના, જો ફટાફટ વેન બતાવો હેડજો.
એ ભત્રીજા, તું નોખ પેલો.
ના કાકા, તમે નોખો આપડે.
એટલે આ સિસ્ટમ નહીં હોય, બે શર્ટ બે ભાગ.
આ તો અલગ હી.
તો તમે કોણ છો?
જુઓ
અરે એવું ખબર હે તો કાકો નશી કો દાણા મુએ નશી કહું.
હા,
એટલે એવન જગ્યા પર એવન નખો એટલે એના નાખી, પણ મારા આવે એટલે હું નથી કહું એમ.
જુઓ,
પેલા કોણ નાખે? કાકો નાખે કે ભત્રીજો?
હું નોખું બાર ને શાંતિ રાખો ને તમે.
આ ભુવો નખશે.
ચિયા ભૂવો? આ ભૂવો, આ ભૂવો તો પટ્ટી અમારે નાહી જાય છે.
હા,
આ દોડ્યા હું
જોવે. હા,
અરે ઉભો પાછળ દોડ્યા તા.
બકાવો
અરે એનો નાટક કરતો હતો
આ ભૂવો.
ભુવા તેમ તમે બીવો.
રે, નાટક કરતો હતો રે હું.
હા તો દ્વાના વગર નાટક.
જુઓ
જુએ ત્યાં જ કે
જુઓ,
ભાઈ પાણી આલ્યું એટલી આઈ.
તમે જુઠ્ઠું બોલો છો.
ઓ
સાંભળ્યું નરુભાઈ? જુઓ, આનો કોઈ હશે તો વેણ આવશે, હું કોઈ નહીં હોય તો વધાવો આવશે.
ભાઈ પાણી પોકી યાર.
એટલે પાણી
આ પોણી યાદ થઈ રહ્યો.
આ તમે ભાઈ પાણી કોણ થોડું
જુઓ,
આપો લો ભાઈ, ઓના હાથમાં નંખાવો વેણ. અરે પહેલા જ ચોખ્ખા કરું, જો વેણ આવશે તો નહીં કવાનું નહીં વળજો તો કોક આપણે રસ્તો કાઢશો અને વધાવો આવો તો હશે તો નખા.
હા હા,
હું નાખું.
બરાબર.
હા તમે આ કાકા ભાઈ તો આપણે ઓને નખા દો હારું.
આ ઘર ધણી નોખવા દો.
એ ના એમ ના ભાઈ, એમ ના.
એટલે ઘર ધણી નોખવા દો.
હા ઘર તને હોય તો ઓને જ નખાવો આપણે.
હા, તે એમ તો બાપડા ના લી
હા તો એ તો હીરો પોતે લઈને નખશે
નો જ લે.
નગજે છોકરા તું.
બોલીને નોખજો કે આ નોખું વેણ નો બીજી બધી.
ઢગલો કર્યો બરો, ખબર નહીં ગણવા કોણ આવશે.
તમને કરવા બોલાયા હતા તમે?
વેણ
વેણથી.
હમ શું માંગ્યું તમે કહો હેડો.
અને આપણો હું માજી તું અને વેણ કીધી એટલે અમે
વેણ તો વેણ, તમે કીધું વેણ હોય ને તો કે નહીં કોઈ વધાવો હોય ને તો સહી.
હા
તો કોઈ નહીં, દીવાણો છે તમે, બીજું તો હું.
વેણ આવી કોઈ નહીં, દીવણ નહીં. મને તો લાગે નાટક જ કરે.
હા તે બીવાનો હોય તો એની આપણે માગજો નશે ને.
દીવોનો હોય,
હો નરભાઈ, સાચી વાત ખોટી વાત આપણે?
દીવોનો હોય વધાવો
ના બીવાનો હોય
તો વેણ.
નખો.
નખો તાર.
બાપ એવા બેટા.
હમ આમ એ કિતના
એટલે એ ભુવા છો કે તમે? હું
એ બરોબર છે ભાઈ.
આ નેનો દોડો ના ગણાય.
હા, તો પાછું નાખવું પડશે ને દોણો.
એટલે ચાલે લ્યા,
ના ચાલે,
ના ચાલે,
તૂટવો ના જોવા.
તમે
વર્તી બોલી કરીને નાખો.
બોલી કરીને તો નથી.
બોલી તો થઈ ગઈ.
વેણ હોય ને તો કે નહીં, ખાલી બીવણો અને વધાવો હોય ને.
હા, બીવણ ના તો આપણે એમ કહેવાનું હોય ઈવન તો બીવણ હોય છે તો વધાવો, ના બીવણ હોય તો વેણ, તો પટી જ જાય ને આપણે.
હા,
લો તા વધાવો.
હા, નોખો તાણ.
વધાવો વેણ.
આ ચાર, આ ત્રણ,
અરે ચાર.
ચાર.
પણ આ એવો આવ્યો લ્યા ભુવાજી,
ચાલે ચાલે,
ચાલો.
ના ચાલે.
વેણ કોઈ નહીં, કોઈ ચિંતા મત કરો, કોઈ નહીં.
અરે આચું લે, જોયો લે, પાછું લે, ના ચાલે દોણો રે. દુઃખ આપડા ઘેર બેઠા
હા, તો પોતે હું નોખું ભાઈ.
ઓ ભુવાજી, પૈસા જ ના હાલવાના, પૈસા સી જ ના
હા, જો
તો પછી ના ના હાલશો પૈસા તો થોડું વ્યવસ્થિત જોવાનું, જોવા આવ્યો હતો.
એ આપણે હું બોલી હતી.
અમે ભાઈ દોણો તેનો આવ્યો હતો.
એટલે નેનો નેનો મેલો હોર લે લ્યો,
એટલે ભાઈ દુઃખ હોય અમાર ઘેર આવે લે.
હા, તો જો પાછ
લાવો તાણ. આવડા મોટા મોટા દોણા ચોય તમારા ઘેર.
હું નોખું છું, એક દોણો નહીં આવે. જુઓ ને લો, વધારવા માંગ્યું તો કને.
તઈ વધારવામાં છે હાલ.
હમ
હાલ
અમે ભુવા છો લે એમ તો, પણ આ તો તમે ખાલી બોલે
વધારવામાં છે. આ વેણ આવી છે એટલે આપણે શું થયું વાત કે વેણ આવે તો કોઈ નહીં
વેણ હોય તો કોઈ નહીં,
આમ તો કોઈ જ ના.
અને વધાવો હોય તો હશે, કોઈ નહીં.
હવે મને એક શક જાય, તમે નખજો, વધાવો આવે તો કહું, નગર નાખો
શું થાય? હવે વધાવો તાનો
વેણ
આ વેણ છે.
તો પણ નહીં, બીજું કોઈ તો શું કરશો કહો? તો આ તો કોઈ હ ના કે બીવણો હોય તો નખજો, વધે વેણ નખજો, બીવણો હોય તો કદાચ
પકડાતું જ નહીં.
હાલ તો ન યુ
બીવાનો એનું હશે ને અમે.
નોસી તો બીવણો નહીં તાર
હા, તો હવે આપણે હવે તમારે હવે બીજું શું આપણે કોઈ પૈસા ટકા કોઈ
પૈસા ટકા ના પેલા પાકું કરો તો કા ધૂનતો હશે હાલ.
એ તો તમે હવે શું કરજો ખબર હે?
હા,
આ ભાઈને શું થયું, જલેબી ફાફડા ખાવાનું હતું, રસ્તામાં પડ્યા હતા તે ખાઈ ગયો તો. તે હવે તમે નરુભાઈ એક કામ કરજો, તમે હવામાં લાઈન જો પડ્યું હતું ને એ લાઈન મૂકી દેજો, એટલે એનો આપણો વ્યવહાર પટી જા એમ.
એ જગ્યાએ મૂકી દઈએ.
ખાલી બીવરાયો એમ કોક.
એટલે તો બીજા ખાવાનું તો બીજા ને આ નરુભાઈ છોકરો ખાઈ ગયો એટલે
હા, સમજો.
બહુ લેટવાય, બહુ લેટવાય.
હવે એના તમારે અંબાઈને રાખવાના.
શું
હવે તો એ ખાવાનું બાવાનું બહારનું પડેલું હોય તો ખાવાનું ના, તો આ પૈસાથી ખવડાવવાનું.
બહારનું ના ખવાય હો. એટલે આજે તો ડોળા કાઢે. એટલે તમે હું કોઈ કરાયું છે?
ડોળાય તો હાલ રહ્યા છે હવે તકલીફમાં તો રહ્યા.
હાલ તો રે, એ તો હવારમાં મૂકી દે કે પટી ગયું. તો હેડો તાર હું પાટ છોડું.
હા,
તો આમ ઘરનું બરનું કઈ જોવું પૈસા ટકે?
ઘરનું જોઈ લો કે.
ઘરનું તો કોઈ દાડે તો જોરાય હતું બધું વગી શું કરે ફેંકવું બીજું.
હા તો લાવો પૈસા તો મળ્યા તમે તો હાલ
એ ગોદડું ફેડો તો માંથી ગાભા જ નીકળે એવું હ. લો
પૈસા તો હાલ લે.
પૈસા તો મળ્યા તમે આટલા તો મળ્યા હતા.
જો તમને એક હું કહું એક વાત કે તમારા પૈસા ટકા મને લાગતું નહીં કે હોય વગી.
હી પૈસા તો હી.
પૈસા તો એ ગણાય તો મને ખબર હે, પણ એ વસ્તુ દેખાતું નહીં.
હા એ તો ભાઈ તો હવાનું હોય,
એટલે અમારે હવે તમારે
હંગરી રોય હંગરી રોય, બીજું કોઈ ના.
આંગળી એટલે દાડા એવા આવ્યા ને જોયો ને હાલ.
હું આમ કહું છું કે કોઈક વાપરવાનું રાખો.
હવે જો પૈસા આંગળી રહ્યા હતા, હવે છોકરાએ બહારનું પડેલું ખાધું, હવે ઇજ્જત કરી જી કે બધા જેવું કોઈ વાત કેવી કરી કે બાપો કોઈ લઈ આવતા નહીં હોય કે કાકો.
તો ઘેર ખવડાવતા નહીં.
હવે ભાઈ ઘણું જ લઈ આલો, છોકરાને પૂછી લો.
પણ એમ ના, એ તો ઘણું તમે હાલ કહો, પણ હવે હાલ થઈ ગયું એનું હું. આ તો આપણે વિપુલભાઈ એટલે કોઈને તમને કોઈ નહીં પાડોશી રોય.
મારો છોકરો બહુ લેટવું હોય.
અમે તો કોને કહો કાકા
હવે તને હવે પાટ છોડીએ તો
છોડો
છૂટો થઈ ગયો પણ.
થઈ ગયો.
લા એટલે પૈસા કેટલા થયા બોલજે તાન.
પછી આ તમારે હવે થયા ગણો ને, હવે અમારે તો કોઈ તમારે લેવા નહીં. તમે અમારે
હા તો હેડો તાન આવજો હો.
આવજો તા.
આવજો.
આમાં પણ અમારે જે પેલા એનું આવું કહેવાય આપડે
તકો એ તો 51 રૂપિયા આલી દઈએ બીજું.
ટકોમાં જે હાલવું આજે 51 રૂપિયા હાલો, અને બીજું અમારે જે અમારે થાય એ કરી દેવાનું.
હા
એટલે અમારે હાલ એટલે એમ કરીને 500 જેવા હાલ દઉં.
હારું ભાઈ હેડ જાજે.
લે છોકરા, આ પૈસા
અને
હા હાલ 500
નોખી ના આવ્યો જા.
500 ના હોય લ્યા, થોડા ઓછા કરો.
એ કાલ આપણે પેલી સાઈડ જાહો તે હાલ દેહો રે.
ઉભો રે ઉભો રે ઉભો રે,
હા તો એ
ના ના લાવે તો જો તો પેલા ઘરમાં પડ્યો જુઓ કે હવે હાલ તો કાનું કા.
નહીં હતા દેશ,
જા નોખતા જા.
અરે ભાઈ દુઃખ વધારે બેઠા આવા તો
અહીં જુઓ મારે બનાવે મૂકવા જવું
ચોક પેલી બાજુ આગા નોખજે રા.
આ ભુવાજી મૂકવા નહીં જવું પડે હજી તો.
પડશે ભુવાજી.
પણ હવે હું બાજુમાં આવ્યો કે પૈસા પણ
પણ
એટલે હવાર પણ
હાલ
એટલે
ના હોય લ્યા.
દેયો.
હવારમાં મારે જવાનું એક ઠકોણ, હવારે વહેલા જવાનું હ.
એટલે લલુભાઈ નહીં તમારા પૈસા
બાબા એક રૂપિયો નહીં હાલ.
ત્યાં તમે હું ભુવા બોલાવો તન.
કાકા તો પૈસા નહીં જુઓ ખાલી.
ઢગલો રૂપિયા લેવા જોડે.
લો ભાઈ આમ ઝૂંટા ના હોય લ્યા આ તો.
લે લાવો લે લે
લ્યા તમે તો જબરા હો લ્યા. લો ભાઈ ટકાના કેટલા આલુ?
51 રૂપિયા હાલવાના હતા કો.
ના ના લો ખુશી થઈને ટકાના હો, ટકાના 200 રૂપિયા તમને આલુ જુઓ, બરોબર? વાપરતા ના.
કાકા આપડે કેટલા છે?
એ ગમે તે કરી આપણે શું.
અને લો આ તમારા જે ભાડું બાડું થતું હોય ને ના
લાવો ભાડાના તો બરોબર હે.
ભાઈ, હવે કોઈ બીજું?
બીજું લો, આ છોકરાને અમે ખુશીથી આલી એના ખાવા માટે લો.
હા, લે.
ભાઈ,
બરોબર.
અને તમારી જોડે પૈસા ના આવે તો હવારમાં ઓલા જલેબી ના એવો ના આલ દે કરા.
તો તમારા કાલે પૈસા ના તો એ
ના ના, એ આ
ના ના,
રાખો લો તાણ.
રહ્યા, આ રહ્યા, એ તો હું હાલ દીધો.
સી અમારા, સી સી અમારા.
હા, તો હવે અમે જઈએ તાણ હવે.
હારું.
હા, રોડો જો.
હલો, તમારું મૂકી દેજો.
હા.
જોડો તને અમે જઈએ.
હા.
હવે કોઈ ટેન્શન રાખજો મત.
હા.
હા, તો આવજો હો.
હેડો, આવજો.
છોકરા વગી થઈ ગયું, વગી થઈ ગયું ને છોકરા.
હા હા, આવજો આવજો.
આવજો.
હેડો લે, હેડજો.
લો લો, તમે બધું મેલો કમ્પ્લીટ કરી લો. હા નરુબા, તો હવે બહુ રાત થઈ ગઈ હો.
કાકા, હડો ઊંઘવા.
હા, તમે કે હાચવીને.
હું એ છોકરા ઊંઘાઈ જજો આવો.
ઊંઘવા જ જાવું, હડો.
ઊંઘાયા જઈને જા. જા હેડ.
હું કીધું હવે પૈસા એટલા આલી દીધો ખાલી હો.
હા હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.